તો મિત્રો ફાઇનલી આપણને નયનભાઈ મળી ગયા છે. તો તમે બધા આનો વ્લોગ તો જોયો જ હશે. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો મિત્રો આજ આપણે જવાનું છે વીજપડી, કારણ કે ત્યાં આપણા સમાજના સમૂહ લગ્ન છે, એટલા માટે આપણે જવાનું છે વીજપડી. અને અત્યારે વાગ્યા છે કંઈક સાત જેવું થયું છે. સમૂહ લગ્નની અંદર ખૂબ જ મજા કરવાની છે અને બધાને તમને બધાને એન્જોય કરાવવાનું છે, તમને બધાને બધું બતાવવાનું છે. એટલે તમે છેલ્લે સુધી વ્લોગ જોજો. અને ગઈ ખેલે છે ને આપણે ઓલા વર્ષે આપણે ટ્રેક્ટર લઈને ગયા હતા, કેમ કે અહીંયા થોડાક સગામાં લગ્ન હતા, એટલે બધા રિલેટિવમાં તો લગ્ન છે જ તે. પણ ઓલી વખતે આપણે બ્લુ હોર્સ લઈને ગયા હતા, આ વખતે નથી જવાનું. આ વખતે આપણે ટોપ મોડલ લઈને જવાનું છે. બાકી બ્લુ હોર્સને લઈ જઈએ ને પાછા તો પાછા આગળ ફેન ફોલોઈંગ ભેગી થઈ જાય, એટલા માટે આપણે એને લઈને જવાનું. આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, તો હવે આપણે જલ્દીથી નીકળી જઈએ. અને તમે સમૂહ લગ્નની અંદર કોણ કોણ હતા ને એ પાછા કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે ને કે તમે બધા મને જોયો તો કે નહોતો જોયો એ માટે. બાકી સબસ્ક્રાઈબરો તો આપણે મળી જાય, એ તો મને અહીંયા લગી વિશ્વાસ છે. કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ રહો અને એન્જોય કરો. તો મિત્રો અમે છે ને અત્યારે અંદર આવી ગયા છીએ અને અત્યારે અમે જઈએ છીએ નાસ્તો કરવા. તો હવે અમે બધા જો ભેગા થઈ ગયા છીએ. અહીં જો, તો અમે બધા અત્યારે ભેગા થઈ ગયા છીએ. તો હવે અમે ભાઈચારા ઓન ટોપ હાલે છે, જે જે મળતા જાય ને હારે હારે લેતા જઈએ છીએ. અને પબ્લિક જોવો તમે ખાલી, પબ્લિક છે ને ગાંડું પબ્લિક છે, વાત પૂછોમાં એવું. કેમ બાકી બહુ મજા આવે ને?
અરે ફૂલ મજા આવે.
ન હોય
અરે એક નંબર, ઘટે નહીં કઈ.
તો રેડી. આ તારા ખાઈ જવાના છો અડધા, આપણું કામ નહીં. મિત્રો અત્યારે અમે જો હવે જલેબી આવી ગઈ છે, નાખી દેજો.
જલેબી મારા હાથ બગડે.
હા દાદા છે ને, જો આ દાદા આગળ જઈને વચમાં ઘરી જતા પાછા એમ કહે છે કે આ અમારા હાહરવલનું ગામ છે.
ઓ ભાઈ,
એટલે ભાઈ અમારા ઘરનું ગામ છે, તો અમે લાઈનમાં આવ્યા. સા ક્યાં ગઈ?
કપ આવે લાકડા આપણે નાસ્તો કરવો
તો તો કઈ રહી. હા
થઈ ગયો ડાટો જેમ.
ડાટો જામ જો, સાનું કઈક કરો.
બતા આમ પબ્લિક બતાય તું ખાલી આમ.
પબ્લિક જો ગાંડું થઈ ગયું. ઓહો, આટલું જ બહાર હજી ગાડીઓ જો કાફીલો જમાઈ દીધો.
ગાડીઓ બતાય જો તું.
પાવર ઓફ આહિર સમાજ. તો ફાઇનલી મિત્રો અમે બધો નાસ્તો વાસ્તો કરી લીધો છે અને અત્યારે અમે જઈએ છીએ હવે માંડવા સાઈડે જઈએ છીએ. અને પેલો માંડવો આવી ગયો છે, આવી ગયો નથી હજી તો. અમે આમ જાય, હું આખો ટ્રેક છે અમારો, ઓફ રોડિંગ કરવાની છે બધાને. જો અહીં વાયર બાયર છે તો બધું હાલે છે એવું બધું. બાકી ગાડીઓ જો લોટમ જો. તો મિત્રો ફાઇનલી આપણે જો અત્યારે અહીંયા આપણે માંડવા વડવા બધા આવી ગયા છીએ અને અહીંયા જો બધી હવે બાકાજી કે હાકે છે, તો એવું બધું હાલે છે ને આપણે મસ્ત મજા નાસ્તો કરી લીધો ને પબ્લિક જોવો તમે ખાલી, પબ્લિક ગાંડું પબ્લિક છે, બધી સાઈડથી એટલું પબ્લિક છે. અને અહીંયા બધા બાકી છે ને મોજ કરે છે આમ જો.
ઈ યાર શું કરવા
તો વરાજો ફાઇનલી આપણે જો અહીંયા આવી ગયો છે અને હવે અહીંયા જો માંડવાનું બધું હવે કમ્પ્લીટ બધું થાય છે. અહીંયા જો બધું હવે હું લઈ લઉં, અરે બ્લોગમાં લઈ લીધા પછી કાંઈ. તો મિત્રો અહીંયા તો છે ને લાગઠ આપણે જ માંડવા છે, એટલા માટે જો અત્યારે જો અહીંયા હોતે છે માંડવો, આ બધું અત્યારે હાલે છે કાર્યક્રમ. આ જો અત્યારે ફોટા શૂટિંગ ને એવું બધું હાલે છે. આ જો અહીંયા હતા આપણે, હવે આપણે આ સાઈડ આવી ગયા છીએ. એવું બધું હાલે છે બાકા જીકી, ફૂલ બાકા જીકી હો. તો મિત્રો આ જો બધો કરિયાવર છે.
હા
આ જો જો બાપ દીકરો બે આવી ગયા છે. ઓય વિયાન હું હાલે
આ ભાઈ કલેજાનો કટકો છે હો.
એમ ને? હા જો સમૂહ લગ્ન આવી ગયા.
હા, સમૂહ લગ્ન જો
હું કે અશ્વિનભાઈ મોજમાં?
મોજ મોજ મોજમાં.
તો રેડી,
હું કે ભાઈ મજામાંથી તમે
મોજ મોજ. આપણે બાકા જીકી ચાલતી હોય તો પછી.
બાકા જીતી ચાલે. અમારા બ્લોગ જોઈને તો ભાઈ બધા ખુશ જ થાય છે અને બહુ મજા આવે છે અમને.
હા હા
ટોચન બોચન હમણાં કર્યું હતું સૌરાષ્ટ્રનું, બહુ મજા આવી ગઈ.
ઓય વિયાન ચોચન, અરે બાકા જીકી બોલાવી દીધી.
બાકા જીતી બોલાવી દીધી હો તમે.
હા વિયાન ઓય હાય કહી દે, હાય કહી દે, હાય કહી દે,
કાકા કહી દે, કાકા કહી દે, કાકા એ સૌરાષ્ટ્રનું હમણાં ટોચન કર્યું હતું ને સૌરાષ્ટ્રમાં કાકા જીત્યા હતા.
હાય કહી દે,
પેલા ખબર ઓલા કાકા કહેતા કે આ સૌરાષ્ટ્ર ને વરદી થઈ ગયો, હજી ધવાડો નથી નીકળ્યો, પણ બીજા માણસને ધવાડા નીકળે.
હા કહી દે સર.
ઓકે ને?
Okay okay. તો મિત્રો ફાઇનલી આપણને નયનભાઈ મળી ગયા છે. તો તમે બધા આનો વ્લોગ તો જોયો જ હશે, આપણીથી ને મોટા બ્લોગર છે હો ભાઈ.
તમે બધા ટ્રેક્ટરમાં રળવા વાળા ભાઈ.
હા હો ભાઈ. તો ભાઈ એટલું બધી અમે બાકા જીકી બાકી જો અહીંયા બધી બોલાવી દીધી છે.
હા કાકા,
અને હવે આપણી ભાઈબંધો બધા મેળા જાય છે અને અહીંયા બધું લખવાનું હાલે. જો અહીંયા તો બધું હવે થઈ જાય છે, તો એવું બધું હાલે. બાકી હું કે વ્લોગ
એકદમ શાંતિ છે. આજે તો ઉતરી જ લેવાનો હોય ને
આજે ઉતારી જ નાખવાનો ને, આજે તો કાયદેસર બાકા જીકી બોલાવવાની હોય.
તો હું કે સંજયભાઈ મોજમાં? તો રેડી. બાકી તમે બધા છે ને સબસ્ક્રાઇબ ન કર્યું ને તો સબસ્ક્રાઇબ કરી લેજો નયન આહિર.
ઈ પેલા કરજો, મને ને બેય ને બેય ની ચેનલ કરી નાખજો.
હા એ હા બેયની ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં હો તમે. હા ઇન્સ્ટાગ્રામમાં હોતે પેજ છે અને યુટ્યુબમાં હોતે છે. બાકી જો અહીંયા બાકાજી કે બોલાવાનું છે. હવે આ નેટવર્ક નો ઇશ્યુ જ રહે અહીંયા.
નેટવર્ક નથી આવતું આયા,
અહીંયા પૂરા પબ્લિક વધી ગઈ ને તો નેટવર્ક વયું ગયું. બાકી આને હવે કંઈક થઈ ગયું છે. તો મિત્રો અમે કયું ના અહીંયા ઊભા છીએ અને અહીંયા છે ને ગરમી એટલી થઈ છે ને કે અમને બેને અત્યારે આમ એમ થાય છે તડકો છે એમ કે વધતો જાય છે. અત્યારે વાગ્યા છે સાડા દસ જેવું થયું છે, હજી બાર વાગશે ત્યારે તો હજી રહેવા જ નહીં અહીંયા.
શું થાય?
હા શું થાય એ હવે ખબર જ નથી અમને, એવું બધું છે ને. બાકી હવે
આપણે બહાર જાય સોડા બોડા ક્યાંક ઠપકારી એવું કંઈક કરીએ.
હવે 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 એવું કંઈક કરવું જ જોઈએ તો જ હવે કંઈક ભેગું થાય.
પ્રતિબિંબ કહેવાય. માં દીકરીમાં પોતાની ઝાંખી જોતી હોય છે. દીકરી માની બહેનપણી કહેવાય. માં માં દીકરી એકબીજાને બધી વાતો કરે. દીકરી માં.
તો મિત્રો આપણે છે ને ફાઇનલી આવી ગયા છીએ સોડા પીવા અને સોડા જો આપણે બન્યા છે હવે.
ગાડી પાસે શું
હા જો ફૂલ આકડી આપણે પી નાખીએ, તડકાની મજા છે ને. અહીંયા છે ને ટ્રાફિક થોડીક આમ કમ થઈ ગઈ છે. બાકી આમ જો હેન્ડબ્રેક ગમે મારેલો હોય, બાકી ગાડીને મૂકવાની નહીં હો, ગમે આમ કરીને જો આટલા જણા ઓછા થાય ને ગાડી તો ઉપાડી જ લેવાની. આ છે ગુજરાતની સરકાર. જો થોડી ગાડી છે ને એને રસ્તામાં મૂકી દીધી, એના લીધે ઇસ્યુ થાય છે એટલા માટે. મિત્રો અત્યારે છે ને જો હવે અહીંયા બધા ઊભા હતા અને આ જો બધું હવે અહીંયા બધું સભાનું એ બધું કાર્યક્રમ હાલે છે ને અહીંયા આપણને આપણા ભાઈબંધો મળી ગયા છે મોજમાં ને તો રેડી.
મોજમાં મોજમાં
બાકી જો અહીંયા બાકા જીકી બોલાવી, તડકો વાત જ પૂછોમાં તમે, તડકો એવો છે. ફાઇનલી મિત્રો આપણે છે ને થોડીક આપણી ફેન ફોલોઈંગ હતી એટલા માટે આપણે હવે જમવાનો વારો આવી ગયો છે. ડાયરેક્ટ જ આવ્યો. બાકી આમ જો આગળ પાછળ કોઈ નહીં, આપણું છે ને ડાયરેક્ટ જ લોકેશન હોય. તો હવે આપણે જમવાનું લઈ લઈએ અને આ નાની એવી ના રહેવા દો, એ રહેવા જ દો, પૂરી ન થાય ને પછી એ મજા ન આવે. એની કરતા છે ને
ખોટા ખવડાવે ઊભા ઊભા.
હા ઊભા ઊભા ખાવું ને એની કરતા લેવું જ ન સારું. એટલે એવું બધું હાલે છે. હવે
હા ભાઈ, મીડિયમ લઈ લે.
મીડિયામાં આવું છે દાદા, રેમ છે.
આવો આવો.
તો મિત્રો અત્યારે અમે જમવા બેસી ગયા છીએ અને આ જો બધા હવે બેસી ગયા છીએ અમે જમવા.
અરે હું આ જમવા આવ્યો,
અને થોડોક આપણા આમાં ભાઈચારો હતો ને એટલા માટે બધું જમવાનું થઈ ગયું છે. ને જમવાનું જો કંઈક આવું છે, એક નંબર જમવાનું છે, સાય છે અમૂલની છે, એટલે બધું આમ મજા આવે એવું જમવાનું છે. બાકી આમ જો મજા આવે છે નયનભાઈ બધા.
જમી લે ફટાફટ.
હવે જમી લઈએ ફટાફટ અને પછી આ બધું ફિનિશ કરી નાખીએ, કેમ કે કાંઈ બાકી રખાય નહીં, પૂરું કરજો.
કઈ વાંધો
તો મિત્રો અત્યારે મસ્ત મજાનું અમે જમી લીધું છે અને જમવાનું છે ને એક નંબર હતું. જો કે ટ્રાફિક હતી પણ કાંઈ વાંધો નહીં, હાલા કરે એવું તો. અને સમૂહ લગ્નમાં મજા જ આવ્યા કરે આમ જમવાની એવું હતું. એટલે તું આગળ જોજો, વ્લોગ હું બનાવું છું ને આ ઘરે વાળા ગાડીમાં ઈ જાય એવું બધું છે ને. બાકી અહીંયા પબ્લિક તો હજી એટલું ને એટલું જ છે અને ગાડી બાડી આમ જો બધું નીકળા જ કરે છે.
કાંઈક તો છે ને ગાડીઓ છે ને પાર્કિંગમાં નાખતા નથી અને અહીંયા છે ગેટ પાસે લઈને આવે ને એમાં ટ્રાફિક થાય છે. તો ફાઇનલી મિત્રો બધું હવે અહીંયા છે ને જો લગ્નનું બધું હવે પૂરું થઈ ગયું છે. તો હવે અહીંયા છે ને ઓનલી ફોર ખાલી હવે ફોટા ને એવું બધું હાલે છે. હવે ફોટા ને એવું બધું ઉત્પાડે છે. અને આ માંડવો તો આખો આમ જો ખાલી જ છે હવે ખાલી. બધું થોડીક વારની અંદર પૂરું. અત્યારે વાગ્યા છે કંઈક એક જેવું વાગી ગયું છે, એટલે એક વાગ્યા એટલે બધું પૂરું થઈ ગયું છે. એક સાડા બાર જેવું થયું છે. બાકી હવે બધું પૂરું થઈ ગયું. હવે બધા હવ ઘરે કામ ધંધો ચાલુ કરી દેવાનો. તો અહીંયા બે વરાજા છે ને મસ્ત મજાના, આમ જો એની બેટરી છે ને આમ હેલ્થ ડાઉન થઈ ગઈ છે, એટલા માટે હવે અહીંયા છે ને થોડોક મસ્તીનો ચાયા બેઠા છે. તો તમારે કાંઈ શું પાણી બાણી કાંઈ પીવું છે ઠંડુ બંડુ?
તું જમી આવ્યો?
હા જમી લીધું. હવે તમારી આમ લાઈફ આમ અલગ થઈ ગઈ આજથી નસતે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આપણે બેઠા હતા ત્યાં જઈ. અને બાકી જો પબ્લિક હજી છે ને આટલું ને એટલું જ પબ્લિક છે, જરી કઈ ઓછું થયું નથી. જમણવાર ને બધું પૂરું થઈ ગયું ને તો એ પબ્લિક તો હજી એટલું જ છે. આમ જો હા જો બાકી આ જો હા હેલો કરે છે બધા, એના વ્લોગમાં જ લઈ લીધા આપણે. ઉપર આપણે સ્ટેજ ઉપર આવી ગયા છીએ અને અહીંયા જો બધા સોફા છે અને હવે બધા વર ને કન્યાના બધા છે ને અહીંયા બેસવાનું છે હવે. બાકી જો હવે મસ્ત મજાનો હવે અહીંયા ડેકોરેશન ને બધું કર્યું છે, કેમેરામેન ને બધું આમ જો હવે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને વાગ્યા છે બે અને થઈ ગયું છે અત્યારે વિદાયનો સમય. અત્યારે જો અહીંયા વિદાય હાલે છે, આટલામાં હવે રહ્યું છે બાકી એટલે પૂરું. અહીંયા જો હવે સફાઈ વાળા આવી ગયા, બાકા જીકી બોલાવે, બધી જગ્યાએ પૂરું થઈ ગયું છે. આ જો આખી લાઈનમાં પૂરું થઈ ગયું છે. આમે એક વરાજો ખાલી બેઠો છે અહીંયા, તો બે આમ મંડાવા પૂરા થઈ ગયા છે બધા, એટલે ઘરે વીયા ગયા છે એમ જમી કારવીને બધા ઘરે વીયા ગયા છે. બાકી અહીંયા જો વિદાય હાલે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા હવે ઘરે, કેમ કે ત્યાં બધો કાર્યક્રમ છે ને પૂરો થઈ ગયો ને આપણે મકાને છે ને હવે જો અહીંયા સ્ટાઇલનું બધું કામ હાલે છે. તો અહીંયા જો હવે આ માર્બલનું કામ છે ને બધું આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે છે ને ફ્લોરિંગની સ્ટાઇલ્સનું લીધું છે કામ. આ જો મસ્ત મજાનું ફ્લોરિંગ કરી નાખ્યું છે અને આ બધી સ્ટાઇલો છે ને એ બધી હાલવા માટે રાખી છે, એટલે આમ એક નંબર થઈ ગયું છે હવે જો. અને સ્ટાઇલ જોવો તમે ખાલી, હજી આ બધી આમ માથે માથે હાલે ને એટલે થોડીક મેલી થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, એ બધું સાફ કરી નાખશે. આ જો સામે પડી સ્ટોક જો ખાલી સ્ટોક ખાલી ન થાય હો, બાકી બે બાજુ ભેરો છે આટલો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ અને અમે બધા થઈ ગયા છીએ ફ્રેશ. પાછા આપણે જવાનું છે એક બીજા મેરેજની અંદર, એટલા માટે હવે આપણે ત્યાં જવાનું છે. તો આજનો મેં કીધું વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. જોકે આજના વ્લોગમાં અને સમૂહ લગ્નમાં છે ને મજા બહુ જ આવી છે.
બહુ જ જાજી મજા આવી, એટલે તમે વાત પૂછો મેં આવી. આપણા બધા સબસ્ક્રાઈબરો મળ્યા હતા, પછી આપણા ફ્રેન્ડ્સ બધા મળ્યા, એટલા માટે બહુ જ મજા આવી છે. અને મિત્રો, તમે આવો ને આવો સપોર્ટ કર્યા રાખજો. જોકે મેં વ્લોગ નથી લીધો, કારણ કે ત્યારે મારી પાસે ફોન નહોતો, કદાચ એવું બધું હતું, એટલા માટે મેં વ્લોગ નહોતો લીધો. બાકી તમે આવો ને આવો સપોર્ટ કર્યા રાખજો અને સપોર્ટ કરો એના માટે દિલથી thank you. તો આ વ્લોગ આપણે પૂરો કરી નાખીને ઓલી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો પાછા, ગમે પણ કોણ કોણ હતા સમૂહ લગ્નની અંદર, વીજપડીની અંદર. તો મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.